ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આપણે અહીંયા ખંભીસર ગામની સીમમાં છીએ. ખંભીસર ગામના પ્રગતિશીલ ખેડૂત, એમને આ વખતે ચોવીસ નંબરની મગફળીનું વાવેતર કરેલું છે. એમનો પરિચય લઈશું. આપનું પૂરું નામ,
મારું નામ પટેલ વિષ્ણુભાઈ પ્રભાભાઈ, ગામ ખંભીસર, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી.
તમારો મોબાઈલ નંબર?
હું મારો મોબાઈલ નંબર ત્રેસઠ ત્રેપન સોળ એકોતેર એકત્રીસ.
બરાબર. તમે મગફળીની કઈ જાતનું વાવેતર કરેલું?
હું મગફળીનું ચોવીસ નંબરનું વાવેતર કરું છું.
બરાબર. અને મગફળીની અંદર તમારે ગયા વર્ષે આ જ ખેતરમાં શું શું સમસ્યાઓ હતી?
ગઈ વખતે પણ મેં ચોવીસ નંબરનું વાવેતર કરેલું, પણ મેં કેમિકલ દવાઓ જેમ કે પડગમ, લેમડા, એફએસ એ બધું ભરપૂર ઉપયોગ કરેલો, પણ મગફળીમાં નેમિટોડ પ્લસ ડોરનો અને ફૂગનો એટલો બધો ઉપદ્રવ હતો કે પચાસ ટકા ઉપર લોસ હતી મને.
બરાબર,
અને આ વખતે અમારા ગામમાંથી મને અક્ષર સીડ્સ કરીને એક નવી દુકાન ખોલી હતી, ત્યાં આગળ મારે મેં કોન્ટેક કર્યો તો એમને મેં ભલામણ કરી કે મારે આવું થાય છે દર વર્ષે પ્રોબ્લેમ, તો મને કોઈ બીજો કોઈ રસ્તો ખરો?
આ જ ખેતરમાં. બરાબર
તો એમણે મને બતાવ્યું કે તમે બેક્ટેરિયા વાપરો એમ.
બરાબર. તો આપણે
તો મેં કર્માના અને ડૉક્ટર તેજસના કામાના એ બેક્ટેરિયા વાપરવાથી પંચાણું ટકાનું રિઝલ્ટ છે
કામાના, ઓકે. તો આપ બરાબર. તો આપણે વેપારી મિત્ર પણ સાથે જ છે, એમનો પરિચય લઈશું. આપનું કઈ જગ્યાએ એગ્રો છે ને શું નામ આપનું?
ખંભીસર ગામમાં છે, એ રાધે કોલ્ડ સ્ટોરેજની બાજુમાં, અક્ષર સીડ્સ એન્ડ fertilizer.
બરાબર બરાબર. તો એમને લાસ્ટ યર બહુ મોટી સમસ્યા હતી નેમેટોડ્સની અને એ જ રીતે ડોળ ડોળની.
ડોરની.
તો આ વખતે તમારે દુકાને આવ્યા તો તમે શું ભલામણ કરી હતી કામાની?
હમ તો અમે કામાનો ડૉક્ટર તેજસ અને ડૉક્ટર વીટોનું ભલામણ કરી હતી.
બરાબર. તો ડૉક્ટર તેજસ અને ડૉક્ટર વીટોનો તમે કઈ રીતે આ ખેતરમાં ઉપયોગ કર્યો?
વિષ્ણુ કાકા.
અમે ચાલુ વરસાદમાં, મતલબ કે સામાન્ય છાંટા ચાલુ હતા અને એક રેતી ભેગું બધું મિક્સ કરી દીધું પાવડર અને માણસો પાસે પુખાવડાવી દીધું જમીન ઉપર.
બરાબર બરાબર. તો એનું પરિણામ તમને આ વખતે કેવું જોવા મળ્યું?
પરિણામ સાહેબ હું કહું છું ને કે નેવુંથી પંચાણું ટકા પાક્કું. આમ તો સો સો ટકા કહીએ તો પણ ચાલે, કારણ કે મગફળી જે છે ખેતીમાં બે પાંચ ટકાનું તો લોસ હોય જ, બાકી પૂરેપૂરું એમ કે રિઝલ્ટ મળ્યું છે મને બેક્ટેરિયાનું.
બરાબર. તો અત્યારે કેટલા દિવસની મગફળી થઈ તમારી?
અત્યારે મગ મગફળી સિત્તોતેર દિવસની થઈ છે
આજે તારીખ કહી શકશો?
અને બીજી એમ તો પંચ્યાસી દિવસની પણ છે.
આજે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ થઈ.
હા,
બરાબર છે. આજે આપણે તમારી મગફળી જોઈએ. અહીંયા અહીંયા આપણે ઉપાડેલી છે.
એકદમ સ્વસ્થ પાક છે.
હા, એકદમ સ્વસ્થ પાક. મારે મગફળીમાં નિમેટોડ આવતો એ પણ નથી આ વખતે.
હા, તો જે ડોળ અને નેમેટોડના જે પ્રશ્નો હતા એ આ વર્ષે સોલ્વ થઈ ગયા છે તમારા ખેતરમાં,
હા, એ સોલ લાગે. હા, મગફળીમાં સોલ્વ થઈ ગયા છે.
બરાબર છે. એ જ રીતે દોડવા પણ બંધારણ સારું છે, બેઠક પણ સારી છે અને એ જ રીતે ચારો પણ તમે જોઈ શકો.
હા, સારું છે, બેઠક પણ સારી છે.
એક મિનિટ આમ રાખો તો એકદમ સ્વસ્થ છે ચારો પણ, એમાં ક્યાંય તમને નુકસાન નથી ટૂંકમાં. તો ડૉક્ટર તેજસ અને ડૉક્ટર વીટો પ્લસ આનું પરિણામ બીજા ખેડૂત ભાઈઓને તમે સલાહ સૂચન આપશો કે
વીટો. ના ના, બધાને જ આપવાની સલાહ સૂચન કે આમાં ખર્ચો ત્રીજા ભાગનો થાય, ખર્ચામાં બહુ રાહત રહેશે અને રિઝલ્ટ બી સારું, જમીન પણ ના બગડે.
બરાબર છે આજે? બરાબર બરાબર. તો હવે તમારે બીજો પાક જે છે એ બટાકાનો આવશે, તો બટાકા પકાવતા ખેડૂત ભાઈઓને તો તમે શું સંદેશો આપશો?
એ બટાકાનું પાક સો ટકા કે ભાઈ બેક્ટેરિયા છે, આ કેમિકલ વાપરવાનું બંધ કરી દેવું જોઈએ એમ.
બરાબર. તો ચોક્કસ તમારી આ વાત જે છે અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું. આ જ દવાનો ઉપયોગ બટાકાની અંદર પણ કરવામાં આવે તો આવા જ પરિણામ ખેતરની અંદર જોવા મળશે અને તમારો આ જે સંદેશો છે અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પણ પહોંચાડીશું. તો ખૂબ આભાર, ધન્યવાદ તમે જે અભિપ્રાય આપ્યો બદલ.
હાજી સાહેબ.